રાનેર ગામમાં સરકાર દ્વારા બનાવવામાં આવેલ પાણી ટાંકુ માથાભારે માણસ દ્વારા પોતાના કબજામાં લેવામાં આવ્યું. કાંકરેજ તાલુકાના રાનેર ગામમાં વર્ષો પહેલા ઇન્દિરાનગર વિસ્તારમાં એક પાણી માટેનું ટાંકું બનાવવામાં આવ્યું હતું, જે પાણીના ટાંકા પર અમુક માથાભારે તત્વો દ્વારા તેનો કબજો કરતા ઇન્દિરાનગર વિસ્તારના લોકોને પાણી માટે વલખા મારવા પડે છે. આ તકલીફને લઈ વારંવાર રાનેર ગ્રામ પંચાયતમાં રજૂઆત કરવા છતાં પણ કોઈ જ કાર્યવાહી ન થતા ઇન્દિરાનગર વિસ્તારના લોકો દ્વારા કાંકરેજ મામલતદાર, કાંકરેજ ટીડીઓ, બનાસકાંઠા ડીડીઓને તારીખ તેર પાંચ બે હજાર પચીસના રોજ અરજી કરેલ છે. છતાં પણ મામલતદાર, ટીડીઓ શ્રી, ડીડીઓ શ્રી દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવતા આજે રાનેર ગામના ઇન્દિરાનગર વાસી ભેગા મળી એક નિર્ણય કર્યો છે કે જો આ ટાંકાનું દબાણ દૂર કરી ખુલ્લું કરવામાં નહીં આવે તો અમે ટૂંક જ સમયમાં મામલતદાર કચેરીએ ધરણા પર બેસીશું અને કોઈ પણ અનિચ્છનીય બનાવ બનશે તેની જવાબદાર મામલતદાર, ટીડીઓ, ડીડીઓ આ લોકો રહેશે. માટે જલ્દીથી જલ્દી આ ટાંકો ખુલ્લી કરી આપવા ઇન્દિરાનગર વાસીઓની માંગ છે.
મારું નામ ભરતભાઈ પરમાર છે. હું એક સામાજિક કાર્યકર છું. ઇન્દિરાનગરની છેલ્લા ત્રીસેક વર્ષથી મેટલ ચાલે છે ઇન્દિરાનગરના ટોકાની, પણ આ લોકો દબાણમાં છે એટલે આ લોકો બીવાય છે. જે અનુસૂચિત જાતિના લોકોને આ લોકો પાણી ભરવા દેતા નથી. ગામ લોકોને ઘણા સમજાયા પણ કોઈ રીતે જે દબાણદાર છે કોઈ રીતે સમજવા તૈયાર નથી. પંચાયતની અંદર અરજી કરવામાં આવી, મામલતદારમાં આલવામાં આવી, ડીડીઓ ટીડીઓને આલવામાં આવી, પણ કોઈ લોકો એક્શન લેતા નથી. હવે અમે એવું વિચાર્યું છે કે થોડા દિવસની અંદર અમે ધરણા કરવા તૈયાર છીએ. પછી આનું જે પણ આવશે એની જવાબદારી પંચાયતની કો તો સરપંચની કો તો તંત્રની રહેશે. આનું જે પણ પરિણામ આવે.